એટલે ભાઈ હું અત્યારે આપણી મિત્રો પોરી, એટલે અડધી મિત્રો બાવરામ પોરી. આ બાજુ ખડ છે મિત્રો બાવરામાં. બાકી મિત્રો હવે તો અત્યારે ખડ કેમાં ડોલરા હોલરા હોય ખાય મિત્રો અત્યારે શિયાળાના. પ્રિયા, આ બેન હક થતું નહીં મિત્રો. પ્રિયા ઘડી ઘડી ભાગે નહીં માને. હા, મરી ગઈ લા. હે જો, હા, હું મિત્રો નાગજીભાઈ ચાય બનાવે રે. એટલે આ મિત્રો છે ને આ ફુવારો ચાલુ થઈ ગયો એટલે પાણી. અરે મિત્રો પાણી ઘા કરે પ્રેશરથી મોટરથી આવે ને જે રહી પડે પાણી હવાસ્યું. બાકી નાગજીનો પૂરો પડો. મિત્રો અત્યારે ચાય પાણી પી લીધા છે અને નાગજી આગળ છે તેને મૂકી મિત્રો ચાય પીવા. આપણે જઈએ આગળ. હું કે આગળ મિત્રો હું રાયડા હે મને જાય નહીં પણ તો કાંઈ નક્કી ના રહે. તે હે તો સેટ આપણે ઉમાંથી પાછી હટાડી એટલે પોરી કાંઈ.
ચલો ભેહું બધી મિત્રો પોરી અત્યારે. તો જોઈ લો, આ આપણી નાઘેલ છે અને એની બાજુમાં એની મિત્રો બેન છે. મિત્રો બે હગી બેન છે. બે બેના મિત્રો કેટલો ફરક છે એ તમને બતાવું મિત્રો. ડિપ્રેશન આના સિંગ જો, આના સિંગ જો. આ હાલ બીજું વેતર વિયાણી છે, એટલે થોડી કદમાં નનકી છે અને કદ જો કદાચ આનું કદકાઠ હોય ને તો આ બેન બહુ સારી. ઉમે અત્યારે બહુ અડર ક્વોલિટીની બહુ ભેંસ સારી છે. એટલે આ આદિની બેન છે જે પેલું વેતર વિયાણી છે. બે હગી બેન છે. આનો થોડોક સિંગનો ડિપ્રેશન છે, સિંગમાં થોડોક ફરક છે મિત્રો. બાકીને કે બે બેન હગી છે. તો આ મિત્રો આના બાપે બે અલગ અલગ છે. આનો બાપ અલગ છે, ઓનો બાપ બહુ રૂપારો હતો, આનો બાપ ચાલુ ચાલુ માલ હતો. એટલે આ ચાલુની ખડેલી છે, એના સિંગ પાછળ છે. આ તો આપણી બેન ઓધવારી એટલે લઈ આવે. ઓના આના મિત્રો બાપના સિંગ તો બહુ ખરાબ હતા, આના સિંગ તો કમ્પ્લીટ છે, કેમ કે આ એની મા માથે જઈએ અને હું એક્ઝેક્ટ એનો બાપ રૂપારો હતો ને એક્ઝેક્ટ એના બાપ ઉપર આવી છે અત્યારે ગઈ ખડેલી. અને બાકી એક આ ભેંસ જો, બાકી આપણી મનાણ આવે છે. બાકી આની કોઈ કિંમત જ નથી બધાની, એ તો જબર થવાની પાડી હતી. હાલમાંથી 12 મહિનાની છે મિત્રો. સિંગ જબરજસ્ત મિત્રો બનાવ્યા છે ને, એટલે આગળ જઈને એના સિંગ ક્વોલિટીવાળા થવાના. અને એ પણ બહુ એનો બાપ બહુ સરસ હતો એટલા માટે. એટલે એ જ હું કહેવા માગું મિત્રો, જો સારો પાડો રાખશો તો જ તો તમારી ભેહું સારી થશે મિત્રો, એની હારી પાડી પાકશે. કે બાકી તમે ઓલો પાડો રાખશો તો ભેહું ઉતરવાની. તમારે કદાચ હારી ભેહું છે તો ભલે એને પાડો સારા આવશે. જો મિત્રો ભેંની હારી ઓધ હશે ને કોઈક ઓલો પાડો આવી જશે તો આવવાની હારે, તો હારે હારે ઉતરી જવાની, ઉતરતી જવાની. અને આ મિત્રો બે અત્યારે અમારા ભેહું એ મિત્રો 2 વર્ષ પહેલાં ઉતરી ગઈ હતી. શું આપણે મિત્રો બુલ તો જ હારી મિત્રો થવાની પાકવાની.
જોઈ આ હતી જૂની ભેંસ, એના સિંગ જુઓ મિત્રો, આ તો વિયાતી નથી ને, આમાં તો રતન પાકે એમ મિત્રો. એટલે હારા પાડા રાખો તો હારી પાકે. બાકી હવે આપણી ભેંસ મિત્રો બહુ સારી થતી જાય, કેમ કે મિત્રો આપણે બધી એને હારા પાડે ફેડવી છે. ઓણ મિત્રો અત્યારે બધી હારા પાડે છે, પોરે હારા પાડી હતી. એટલે જો એલચીનો બાપ બહુ સારો હતો, આની માં પણ તમે જોઈએ છે. એટલે આવી હવે પડી પાકશે ને નાઘેલ એની કોઈ કિંમત નથી. રૂપારી ખડેલી છે. એની અડર ક્વોલિટી જો, અડર ખુદ રાખે. ને આ દે મિત્રો 6-7 લીટર દૂધ છે ખડેલીમાં. અને હેઠો મિત્રો આને પાડો છે, આ પોરે પાડો તોણે પાડો, બે ત્રણ પાડા છે.